શું આલ્કલાઇન પાણી પીવાથી શરીરના રોગ મટે છે? આલ્કલાઇન વોટર પીવું જોઈએ કે નહીં? સોશિયલ મીડિયામાં આલ્કલાઇન વોટરને લઈને ઘણા દાવા થઈ રહ્યા છે અને ઘણા લોકો આવા પાણી માટે હજારો રૂપિયાનો ખર્ચ પણ કરી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં આલ્કલાઇન વોટર છે શું અને તેની હકીકત શું છે, જુઓ આ રિપોર્ટમાં.
આલ્કલાઇન વોટરથી શરીરની બીમારી દૂર થશે, દવા છોડાવી દેશે આલ્કલાઇન વોટર. આલ્કલાઇન વોટર માટે લાખો રૂપિયા કેમ ખર્ચે છે લોકો? સામાન્ય રીતે લોકો ઘરે નગરપાલિકા કે કોર્પોરેશન દ્વારા મળતું પાણી પીતા હોય છે, તો ઘણા લોકો બોરનું પાણી ઉપયોગમાં લેતા હોય છે. સામાન્ય રીતે ગ્રામ્ય વિસ્તાર હોય કે નાના શહેરો હોય, ત્યાં લોકો પૃથ્વીના પેટાળમાંથી સીધી રીતે મળતા પાણીનો ઉપયોગ કરે છે. પરંતુ મેટ્રો શહેર અમદાવાદ જેવા શહેરમાં જ્યાં બોરના પાણીનું ટીડીએસ લેવલ ખૂબ જ વધુ હોય છે, ત્યાં લોકો આરઓના પાણી પર નિર્ભર રહે છે અને હવે લોકો આલ્કલાઇન વોટર તરફ વળ્યા છે. આલ્કલાઇન વોટર માટેની દીવાનગી એવી તો જોવા મળી રહી છે કે લોકો લાખો રૂપિયા ખર્ચ કરીને આલ્કલાઇન વોટરનું મશીન લગાવે છે અને આલ્કલાઇન વોટર જ પીવાનો લોકો આગ્રહ રાખી રહ્યા છે. તો ઘણા લોકો ઘર બેઠા જ આયુર્વેદિક પદ્ધતિથી આલ્કલાઇન વોટર બનાવી રહ્યા છે, પરંતુ સોશિયલ મીડિયામાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આલ્કલાઇન વોટરથી બીમારી દૂર થઈ જશે.
ये अल्कलाइन वाटर क्या है?
सबसे पहले आप पानी को मटके में स्टोर करो, मटके में, और मटके में तांबे की एक प्लेट या तांबे का लोटा या तांबे का गिलास छोड़ दो, एक चांदी का सिक्का छोड़ दो, और मटके में बारह घंटे, पंद्रह घंटे, अठारह घंटे पानी रहे। अब ये पानी बन गया नॉर्मल पानी। अब इसको बनाओ एल्कलाइन वाटर, उसको एक कांच के जार में या कांच के जग में शिफ्ट कर लो, और उसमें तो दो तीन टुकड़े खीरा छिलके समेत, थोड़ा सा पुदीने के दो चार पत्ते, पांच सात पत्ते धनिया, एक हरी मिर्च काट के बीच में से, और एक दो पीस गाजर या कोई संतरा या नींबू का एक टुकड़ा, अदरक भी डाल सकते हैं एक टुकड़ा।
વાયરલ આ વિડીયોમાં દાવો કરાયો છે કે આ દુનિયાનું સૌથી પાવરફુલ પાણી છે જે દવા છોડાવી દેશે. ત્યારે વધુ એક દાવો આપને બતાવી દઈએ કે જેમાં આલ્કલાઇન વોટર બનાવવાની પદ્ધતિ બતાવવામાં આવી છે.
ये जो पानी है ये अल्कलाइन वाटर है, ये हम सिखाते हैं पेशेंट को। दुनिया का सबसे अच्छा अगर पानी है, अगर कोई दवाई को छुड़वा सकता है आपकी, तो ये अल्कलाइन वाटर है। ये सिंपल पानी को हमने खीरा, पुदीना, धनिया, गाजर, नींबू डाल के छोड़ दिया। बारह घंटे में इसमें बैक्टीरिया बढ़ जाएंगे, गुड बैक्टीरिया जो हमारे पेट के लिए चाहिए हमें, गुड बैक्टीरिया बोलते हैं ना हम, वो बढ़ जाएंगे और आपकी बॉडी में शुगर, बीपी रिवर्स।
બીજા વિડીયોમાં જે રીતે આલ્કલાઇન વોટર બનાવવાની વાત થઈ છે તે આજકાલ ઘણા લોકો પ્રયોગ પણ કરી રહ્યા છે અને ઘણા લોકોને શરીરમાં તેના ફાયદા પણ જણાઈ રહ્યા છે, પરંતુ બીમારી ઠીક કરતા આલ્કલાઇન વોટરને લઈને ઘણી શંકા છે. માટે સૌ પ્રથમ તો આપને જણાવી દઈએ કે આલ્કલાઇન વોટર શું હોય છે. આલ્કલાઇન વોટર એ પાણી છે જેનું પીએચ સ્તર સામાન્ય પીવાના પાણી કરતાં વધુ હોય છે. આલ્કલાઇન વોટરનું પીએચ સ્તર સાતથી વધુ હોય છે, એટલે કે તે સામાન્ય પાણી કરતાં ઓછું એસિડિક હોય છે. આ પાણીમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ કે બાયકાર્બોનેટ વધુ હોય છે. આ પાણી ખરીદવાની દીવાનગી એટલી હદે છે કે ઘણા લોકો આલ્કલાઇન પાણી ખરીદવા માટે સામાન્ય પાણી કરતાં દસ ગણા વધુ રૂપિયા ખર્ચે છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આ પાણીથી બીમારી કઈ રીતે દૂર થઈ શકે છે? વાયરલ વિડીયોનો દાવો કેટલો સાચો છે? અમારી ટીમ દ્વારા વાયરલ વિડીયોને લઈને તપાસ કરવામાં આવી, જે માટે અમારા સંવાદદાતાએ ડોક્ટર વિરુદ્ધ પટેલ સાથે મુલાકાત કરી તેમજ વાયરલ વિડીયો તેમને બતાવવામાં આવ્યો. ત્યારે આલ્કલાઇન વોટર વિશે તેમણે શું કહ્યું, આવો જોઈએ.
આ જો અલ્કલાઇન વોટર એટલે એક પ્રકારનું પાણી છે જેની પીએચ, એટલે કે જે પીએચ આપણે કેમેસ્ટ્રીમાં યુઝ કરતા હોય એ પીએચ એની થોડી કમ્પેરેટિવલી ઊંચી હોય નોર્મલ વોટર કરતાં, જે ટેપ વોટર હોય એના કરતાં. એટલે એ પીએચના ફાયદા છે, પણ એ ફાયદા છે એનો મતલબ એમ નથી કે એ વસ્તુથી કોઈ પણ રોગ ન આવે કે એ વસ્તુથી જે રોગ ઓલરેડી આપણા શરીરમાં હોય એ વયા જાય, એવું પ્રેક્ટિકલી પોસિબલ નથી. એ પીએચથી તમે એ એ વોટર લેવાથી તમને શરીરમાં ફાયદો જણાય, એન્ટી એ એક એન્ટી રિવર્સ એજિંગ તરીકે યુઝ થઈ શકે, અથવા તો એનાથી કેન્સરના કણના, ટૂંકમાં કેન્સરને આવવા જોગ હોય જેને એમાં થોડો ઘણો ફાયદો થઈ શકે. પણ એવું આપણે ન માની શકીએ કે એ એ પાણી ફક્ત ને ફક્ત પાણી પીવાથી જ કેન્સર અથવા તો કે બીપી, ડાયાબિટીસ જે કાંઈ ક્રોનિક રોગો છે એ વયા જાય, એવું પ્રેક્ટિકલી પોસિબલ નથી.
ડોક્ટર વિરુદ્ધ પટેલે જણાવ્યું છે કે આલ્કલાઇન વોટરથી શરીરને ફાયદો થઈ શકે છે, પરંતુ બીમારી દૂર થઈ શકે તેવા કોઈ રિપોર્ટ સામે નથી આવ્યા. લોકો બીમારી ઠીક કરવા માટે જો ફક્ત પાણીનો પ્રયોગ કરે તો તેનાથી ફાયદો નહીં થાય.
એ દવા લેવી જ પડે, જેમ કે ડાયાબિટીસ, બીપી, કેન્સર જેને કંઈ હોય તો એ ઈ ઈ દવાનો અલ્ટરનેટિવ કે દવાનું સબસ્ટિટ્યુટ કેંગેન વોટર કે અલ્કલાઇન વોટર નથી. એનું એનું પીએચ વધારે હોય, એમાં પીએચ વધારે હોય એટલે બેઝિક જે મિનરલ્સ હોય એ મિનરલ્સનું માત્રા એ પાણીમાં થોડી વધારે હોય, જેથી શરીરને ફાયદો થાય. પણ જે એ મિનરલ્સથી કે જે વોટરથી, અલ્કલાઇન વોટરથી રોગો નો રિવર્સ થાય.
આમ વીટીવી ન્યૂઝની તપાસમાં સ્પષ્ટ થયું છે કે ફક્ત આલ્કલાઇન વોટરથી બીમારી ઠીક થતી નથી. શરીરને આલ્કલાઇન થોડો ફાયદો પહોંચાડી શકે, પરંતુ બીમારી ઠીક કરવા માટે દવા જરૂરી છે.
માટે વાયરલ વિડીયોમાં આલ્કલાઇન વોટરથી દવા છૂટી જશે અને બીમારી ઠીક થઈ જશે એવો દાવો કરવામાં આવ્યો છે. એ વાયરલ વિડીયોનો દાવો ખોટો સાબિત થયો છે. Bureau report, V T V news.